જય માતાજી મિત્રો, અત્યારે હું એમ કહેવાય કે કવાડિયા, સુખપર અને લીલાપરના જુનવાણી ગાડા માર્ગને જોડતા રસ્તા ઉપર ઉપસ્થિત છું, જ્યાં એમ કહેવાય કે એક અતિ પ્રાચીન અને જુનવાણી વાઘાબાવા નામની વાવ આવેલી છે. આપણે એ વાવના દર્શન કરીશું, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને જો આપ અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે સાથે બેલ આઇકનને ઓલ પર સેટ કરી રાખજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની માહિતી તમને મળતી રહે. તો અત્યારે એમ કહેવાય કે બિલકુલ વાવ જે છે એના કાંઠા ઉપર જ હું છું ઉપસ્થિત છું. અને આ એમ કહેવાય કે મારા જીવનની અંદર મેં પહેલી વખત જોઈ હોય કે એલ શેપની બનેલી આ વાવ છે. ખાસ કરીને આપણે મોટા ભાગે સીધી વાવમાં જે ઉતરતા પગથિયા હોય એને જ આપણે દર વખતે જોતા હોય, પણ આ જે વાવ છે એ અત્યાર સુધીની મારી તમામ જેટલી જોયેલી વાવ છે એના કરતાં થોડીક અલગ છે. એના માટે હું તમને જે આ છે વાવ દેખાડવા જઈ રહ્યો છું. તો આપણે વાવના જે પગથિયા છે ત્યાંથી શરૂઆત કરીશું અને તમને વાવ જે છે એને દેખાડીશું. અને હાલ મિત્રો આ જે વાવ છે એ એમ કહેવાય કે હળવદ તાલુકાના સુખપર અને કવાડિયા ગામની બિલકુલ વચ્ચે રેલના પાટાની બિલકુલ પાસે આવેલી છે અને કવાડિયાનું જે ગામનું બોર્ડ કહેવાય એની બિલકુલ બાજુમાં જ છે. આપણે વાવની અંદર ઉતરવાનો પણ થોડોક પ્રયાસ કરીશું અને તમને થોડે સુધી અંદર જઈને પણ દેખાડીશું. ખરેખર મિત્રો એમ કહી શકાય કે પહેલાંની જે સંસ્કૃતિ હતી ખરેખર મિત્રો બિરદાવા જેવી હતી. પહેલાંના સમયની અંદર તમે જુઓ વટે માર્ગુને પાણી મળી રહે એના માટે કેવી જેમ કહેવાય કે સુવિધાઓ, ખાસ કરીને પાણીની સુવિધાઓ કેવી ઊભી કરવામાં આવતી અને આજની તારીખે પણ તમે આની અંદર પાણી જે છે એને ભરેલું તમે જોઈ શકો છો. તો આપણે મિત્રો થોડાક એમ કહેવાય કે કાંટાને એવું તો છે, પણ તોય છતાંય મને પોતાને એમ કહેવાય કે આવો છે દરેક જૂનવાણી જે વાવ હોય એને જોવાનો મને શોખ છે. થોડું આપણે સાચવવું પડશે. એનું કારણ શું છે કે આની અંદર પગથિયાની અંદર એમ કહેવાય કે ઘણા કાંટાને આવું બધું આવેલું છે, પણ છતાંય આપણે વાવ જે છે એને મિત્રો નિહાળવી છે. અને મારી સાથે આ એક મિત્ર પણ છે. શું નામ તમારું ભીલા?
મારું નામ રાજુ છે, કવાડિયા ગામથી છું અને આઝાદભાઈ છે એ મારા પરમ મિત્ર છે અને એમને હું
અને મિત્રો એમ કહેવાય કે આઝાદભાઈ પણ મારી સાથે છે. ખાસ કરીને હું અને આઝાદભાઈ બંને મોટા ભાગે સાથે જ હોય છે. તો મિત્રો બસ આપણે આટલે જ ઊંડે જઈશું, આગળ તો નહીં જઈએ કારણ કે કાંટાને એવું બધું છે એટલે કાંટા વાગી શકે અને એના પગથિયા પણ એમ કહેવાય કે સમયની સાથે સાવે સાવ જર્જરિત થઈ ગયા છે. કદાચ આપણે લપટીને પડી પણ શકીએ. અને ખરેખર મિત્રો જે વાવ છે એને તમે જોઈ શકો છો. નીચે એમ કહેવાય કે આ તમે પથ્થર જુઓ, તોતિંગ પથ્થરોની અંદર જે છે વાવને એમ કહેવાય કે અંદર ઉતારવામાં આવેલી છે અને ઉપરના ભાગે એમ કહેવાય કે એને બાંધીને સરસ મજાની રીતે ગોઠવવામાં આવેલી છે.
અને પગથિયા એમ કહેવાય કે છે તો સારા, પણ એની અંદર બધો કચરો અને આવું બધું ભરી જતા અત્યારે એમ કહેવાય કે બિસ્માર હાલતમાં છે. અને આ તમે જુઓ એલ શેપમાં છે. મોટાભાગની વાવું આપણે જે જોઈ છે એ એમ કહેવાય કે મોટાભાગે સીધી હોય છે, પણ આ જે છે એને આ રીતે એલ શેપની અંદર જે છે એ બનાવવામાં આવેલી છે. આપણે જોઈ શકો છો તમે આ રીતે આમ એલ શેપમાં ઉપરથી આવે અને બંને બાજુ બે પથ્થરના એમ કહેવાય કે રોડા પણ આજની તારીખે આપણને હયાતની અંદર જોવા મળી રહ્યા છે. અને આ બાજુ તમે જુઓ આ રીતે પગથિયા ઉતરા પછી અહીંથી આ રીતે એલ શેપની અંદર આ બાજુ વહી ગયા. પહેલાંના સમયની અંદર વાવ હોય, વાવને ઉપરના ભાગે એમ કહેવાતું કે મિત્રો એક ખાખરાનું ઝાડ પણ હતું. ખાસ કરીને ખાખરાના પાનની અંદર લોકો એક છે પાનનું એમ કહેવાય કે બીડું બનાવીને પાણી જે છે છેક નીચે ઉતરીને પીતા. અને આ વાવની આજુબાજુમાં કદાચ થાકડો પણ ક્યાંક હશે, કદાચ સમયના સંજોગે થાકલાને કાઢી નાખવામાં આવ્યો હોય, નકર મોટાભાગે કુવા છે, વાવ છે, એની આજુબાજુની અંદર એમ કહેવાય કે એ વખતે તો કેવું હતું કે ગાડા માર્ગ હતો. અને ગાડા માર્ગના સમયની અંદર મિત્રો એવું કહેવાતું કે ખાસ કરીને કે એ સમયની અંદર એવું હતું કે લોકો પોતાના માથા ઉપર વજન લઈને હાલતા અને વજન લઈને હાલતા એ હિસાબે એમ કહેવાય કે વજનને ચડાવવા માટે વટે માર્ગુને ક્યારેક કોઈ આ સહારો કોઈક માણસ હોય ન હોય તો પોતાના માથે જે મિત્રો એમ કહેવાય કે વજન હોય એ વજનને કઈ રીતે માથે ચડાવે એના માટે એમ કહેવાય કે એમ પોતાના આપણા માથાના સુધીનું એમ કહેવાય કે માથાની હાઈટ સુધીનું એક થાકલાનું નિર્માણ કરવામાં આવતું, જેની અંદર બે પથ્થર ઊભા હતા અને એક પથ્થર ઉપર આડો હતો, જેની ઉપર એમ કહેવાય કે વજન મૂકી દેતા અને વજન મૂક્યા પછી જાણે એમ કહેવાય કે પાણી પીધા પછી થાક ખાધા પછી વાવની ઉપર એમ કે થોડી વાર પડથાર માથે બેહતા લોકો અને બેસ્યા પછી એમ કહેવાય કે જાણે જવાનું થાય તાણે પોતે પાછો વજન પાછો હતો એમના મૂકી અને હાલતા પોતાના માર્ગે એમ કહેવાય કે જતા રહેતા. એટલે એ થાકલાનું નિર્માણ ખાસ કરીને વાવ છે, કુવા છે, આવી બધી જગ્યાઓ માથે કરવામાં આવતું. ખરેખર મિત્રો આજની તારીખે એમ કહેવાય કે જે એમ કહેવાય કે રજવાડાની વખત ખાસ કરીને જે એમ કહેવાય પગથિયાવાળા કુવા છે, પગથિયાવાળી વાવ છે, આ બધું એમ કહેવાય કે અત્યારની ઉત્તમમાં ઉત્તમ સગવડતા એ વખતની અંદર રજવાડામાં પૂરી પાડતા. અને ખરેખર મિત્રો આવનારી પેઢીને ખાસ કરીને તમને આવું ક્યાંય જોવા મળે તો અવશ્ય એને દેખાડો, કે ભાઈ જો આવું પહેલાંના સમયની અંદર રજવાડાના સમયમાં આવું પાણી માટે લોકો છે પરબ બંધાવતા, વાવ બંધાવતા, કુવા બંધાવતા, આવા બધી સગવડતો ઊભી કરવામાં આવતી. તો આ એક વાવ હતી જે ખરેખર મિત્રો ઊભા રહ્યા પછી મને એમ થયું કે આ વાવને મારે જોવી છે અને સાથે સાથે વિડીયો પણ આપણે બનાવ્યો છે. તો આપણે વિડીયો જે છે એને એમ કહેવાય કે બહુ લાંબો નથી કરતા અને આઈને આપણે વિડીયો જે છે એને પૂર્ણ કરીશું. મારી સાથે હું પણ છું, પછી આ ભાઈનું નામ બોલી દો છે, રાજુભાઈ છે, પછી આઝાદભાઈ છે, એ બહાર છે કારણ કે એમને આ ઓલરેડી વિડીયો જે છે વાવનો બનાવી નાખેલો છે.
મારું નામ રાજુ છે અને આઝાદભાઈ મારા મિત્ર છે, એમના પણ યુટ્યુબ ઉપર વિડીયો છે, આઝાદ પંછી કરીને ચેનલ છે, એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને શેર કરજો મિત્રો.
આ ચેનલ છે. હા હા હા, અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
કે મારી ચેનલ તો લોકો ઓળખી જ રહ્યા છે, બધાને ખબર છે કે ધાંગધ્રાનો વતની છું અને ચેનલનું નામ તો તમે જોઈ રહ્યા હો એટલે મારે કહેવાની જરૂર નથી. પણ અહીંયા આપણે વિડીયોને હવે બહુ લાંબો થઈ ગયો એટલે વિડીયોને આપણે કરીએ છીએ પૂર્ણ અને મળીએ છીએ આવતા વ્લોગની સાથે એક નવા ટોપિકની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, સીતારામ અને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.